ARAVALLI માં અગાઉ 2 દિવસ પહેલા ભવનાથ મંદિર પાસે ડેમમાંથી મઉ ટાંડાના ધોરણ 12ના વિદ્યાર્થીની લાશ મળી આવી હતી. આ વિદ્યાર્થીના આપઘાત મામલે 500 ઉપરાંત વિદ્યાર્થીઓ રેલી કાઢી પોલીસ સ્ટેશન પહોંચ્યા હતા અને ભિલોડા પોલીસ સ્ટેશને વિદ્યાર્થીઓએ ભારે હોબાળો મચાવ્યો તેમજ ઉગ્ર નારેબાજી સાથે ભારે વિરોધ કર્યો હતો. આ વિદ્યાર્થીના આપઘાત અંગે શિક્ષકની હેરાનગતિથી વિદ્યાર્થીએ આપઘાત કર્યાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. કેડી ભૂદરા નામના શિક્ષક સામે વિદ્યાર્થીઓની તપાસની માંગ ઉઠી છે. કોઈપણ વાંક વગર ટોર્ચર કરવામાં આવતા આપઘાત કર્યાનો વિદ્યાર્થીઓ દાવો કરી રહ્યા છે.
એ મારા ક્લાસનો વિદ્યાર્થી હતો. એનું વર્તન બહુ જ સારું હતું બધાની સાથે, પણ એ સર રોજ એને કંઈક ના કંઈક વાંક કાઢીને ઊભો કરે, રોજ ને રોજ કંઈક ને કંઈક કે, તો એ બિચારો છોકરો કશું બોલતો નહીં, બેહેલો જ રહેતો ને કાલે તો, કાલે નહીં, શુક્રવારે તો એની ભૂલ નથી, બીજા છોકરાએ બૂમ પાડી દીધી તો એને જ કે ઊભો કરવો પડે.
કયા શિક્ષક?
કેડી સર Gujarat.
ઓકે.
વિજ્ઞાન પ્રવાહ. એક વિદ્યાર્થીનું મૃત્યુ થયું છે અને તે મૃત્યુ કેડી સર મુદ્રાના કારણે થયું છે. કેડી સર તેને 11મા ધોરણથી આવ્યો હતો ત્યારથી તેને ટોર્ચર કરતા હતા અને તે વિદ્યાર્થી એકદમ સારો હતો અને તેને શુક્રવારે અપમાનિત કરવામાં આવ્યો અને એમ પણ કહેવામાં આવ્યું હતું કે તું એ તને જેલમાં મોકલવો હોય તે છોકરીનું રેપ કરે છે એ રીતે તને જેલમાં મોકલશું અને તારું આખી જિંદગી જેલમાં નીકળી જશે. અને એ છોકરો સામાન્ય પ્રવાહમાં ભણતો હોવા છતાં તેને વિજ્ઞાન પ્રવાહમાં બતાવવામાં આવે છે. ગમે તે થાય કેડી સરને સસ્પેન્ડ કરો અને અમારા ભાઈને ન્યાય આપો.
તમે આ બાબતે કોઈને રજૂઆત કરી હતી અગાઉ?
આખી સ્કૂલના કેડી સરને બધાને કીધું તું, પોલીસ પણ આવી હતી શનિવારે.
અગાઉ રજૂઆત કરી હતી કે આના જે મૃત્યુ થઈ એના બાદ તમે રજૂઆત કરી છે?
એ મૃત્યુ થયા બાદ.